D N T V, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાની મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં પંદર કામોને મંજૂર કરવામાં આવ્યા હતા, જ્યારે શિવજી કી સવારીના કામને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક આજરોજ પાલિકાની વડી કચેરી ખાતે મળી હતી, જેમાં કુલ સત્તર કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જેમાંથી પંદર કામોને મંજૂર કરી બે કામ મુલતવી કરવામાં આવ્યા હતા. દર અઠવાડિયે વિવિધ વિકાસલક્ષી કામો અંગે ચર્ચા કરી મંજૂર કરવા હેતુ મળતી હોય છે. આ બેઠક ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં તમામ સમિતિના સભ્યો સાથે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા હાજર રહ્યા હતા. આ બેઠકમાં મુખ્યત્વે જનસંપર્ક વિભાગ, બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા, પાણી પુરવઠા વિતરણ શાખા, પાણી પુરવઠા પ્રોજેક્ટ શાખા, ડ્રેનેજ અને વરસાદી પ્રોજેક્ટ શાખા, ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા, રોડ પ્રોજેક્ટ શાખા જેવા મહત્વના વિભાગના કુલ સત્તર કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જેમાં ચર્ચાના અંતે પંદર કામો મંજૂર કરી શિવજી કી સવારીના ખર્ચના કામને અને રોડ પ્રોજેક્ટ શાખાના ઉત્તર ઝોનમાં વાર્ષિક ઇજારાથી ફૂટપાથ, સર્વિસ ટ્રેક અને પાર્કિંગ પેવર બ્લોકથી પેવિંગ કરવાના કામને હાલ પૂરતા મુલતવી રાખવામાં આવ્યા હોવાનું સ્થાયીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું.
તો ના ચાલે.
તો એ ધનગુબર તો છે જ ને, આપણે ધનગુબર તો છે ને, જે દસ
હા, તો એ ના કરે. એમ હે,
આઠ તારીખે, આઠ તારીખે. હમ.
બહારની નથી જોયું. આઠ તારીખ.
આજે સ્થાયી સમિતિમાં સત્તર પ્રપોઝલ હતી, એમાંથી પંદર મંજૂર કરવામાં આવી છે અને બે મુલતવી કરવામાં આવી છે. કામકાજની વાત કરીએ તો જનસંપર્ક વિભાગ દ્વારા બે હજાર ત્રેવીસમાં જે મહાશિવરાત્રિનું આયોજન હતું એનું અઠ્યાસી લાખ જેટલું પેન્ડિંગ પેમેન્ટ રાજ્ય સરકારની ગ્રાન્ટ મળીએથી કરવાનું હતું, એ પ્રપોઝલને મુલતવી રાખવામાં આવી છે વધુ વિચારણા અર્થે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા જે બાકડાનો સપ્લાય કરવાનો છે બે કરોડ વીસ લાખ બાસઠ હજાર બસો પચાસ, અને જે બાકડાની કિંમત છે એ લગભગ તેત્રીસો રૂપિયાની આસપાસ છે, જેને બે પોઈન્ટ પિસ્તાલીસ કરોડની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. પશ્ચિમ ઝોનનો પાંચ કરોડ સિવિલનો ઇજારો હતો, વધુ પડતા કન્સ્ટ્રક્શનના કામો અને ગાર્ડન હોય કે આંગણવાડી હોય એ કામો કરવા માટે ત્રણ કરોડનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. સંખેડા દસાલાડ ભવન પાસે જે બુસ્ટર છે એ બ્રિજની કામગીરીમાં સર્વિસ રોડની વચ્ચે આવતા એને ખસેડવાની કામગીરી ઓગણત્રીસ લાખ સત્તાણું હજાર ત્યાંસી રૂપિયા સત્તર ટકા વધુના ભાવપત્રકને મંજૂર કરવામાં આવ્યું છે.
ઉત્તર ઝોનમાં જે માનવદિન તરીકે ઓપરેટરને મજૂર લેવાના છે એ દોઢ કરોડનો ઇજારો હતો, જેમાં ચાલીસ લાખની મર્યાદામાં વધારો માગ્યો હતો. સ્થાયી સમિતિએ વીસ લાખની નાણાકીય મર્યાદા મંજૂર કરી છે. ચાલીસના બદલે વીસ લાખે ફેરફાર સાથે મંજૂર કર્યું છે. ધોળકા સ્થિત ફ્રેન્ચવેલ તથા પચાસ એમએલડીના ઇન્ટેકનું ઇન્ટેક વેલનું ઓએન્ડએમનું કામ હતું, જે છ મહિના માટે જૂના ભાવે એક્સટેન્શન આપવામાં આવ્યું છે. પ્રતિ માસ પાંચ લાખ સાઠ હજાર ત્રણસો ને છન્નું રૂપિયાનો ભાવ છે, જે છ મહિના માટે એક્સટેન્શન આપવામાં આવ્યું છે. નવીન ઇજારા થઈ ગયા છે. નવીન ઇજારાના ભાવ વધુ હોવાથી પાલિકાની બચત થાય એ માટે કામને એક્સટેન્શન આપવામાં આવ્યું છે. મહાનગરપાલિકાના પાણી પુરવઠા શાખાના વિતરણ મથકો અને પાણી સ્ત્રોતો ખાતે ઇલેક્ટ્રિક સ્પેર સપ્લાય અને ઇલેક્ટ્રિક ઉપકરણોમાં જે ખામી સર્જાય છે એના ઓએન્ડએમ માટે પાસઠ લાખની મર્યાદામાં વાર્ષિક ઇજારો મંજૂર કરવામાં આવ્યો છે. જીપીએમસી એક્ટ હેઠળ વોર્ડ નંબર બારમાં અટલાદરા તળાવ પાસે આવેલ પાંચસો એમએમ અને ત્રણસો એમએમની જે નળિકા હતી એ બદલી અને તળાવની બહાર શિફ્ટ કરી છે. એક કરોડ એકસઠ લાખ અગિયાર હજાર નવસો ને સિત્યોતેર અને અઠ્યાવીસ ટકા ઉપરના ભાવનું કામ સડસઠ ત્રણ સી હેઠળ જાણમાં લીધું છે. આજવા ચોકડીથી પાંજરાપોળ સુધી જે હાઈવેને સમાંતર સિટી બાજુની વરસાદી પાકી ચેનલ સ્લેબ સાથેની એ કામને તેર કરોડ એકાવન લાખ એક્યાસી હજાર એકતાલીસ હજાર આઠસો બાવન અને એસઓઆરથી બાવીસ પોઈન્ટ બાવીસ ટકા ઓછાના ભાવપત્રકને મંજૂર કરવામાં આવ્યું છે. વુડા સર્કલ પાસે વરસાદી ગટરમાં જે ભૂવો પડ્યો હતો એ કામને એકત્રીસ લાખ સુડતાલીસ ત્રણસો પચીસ સડસઠ ત્રણ સીના કામને જાણમાં લેવામાં આવ્યું છે. દક્ષિણ ઝોનમાં ઓએનજીસી કમ્પાઉન્ડ વોલ પાસેથી પસાર થતી મુખ્ય ડ્રેનેજ નળિકામાં ભંગાણ થતાં એની દુરસ્તીનું કામ પણ જીપીએમસી એક્ટ સડસઠ ત્રણ સી હેઠળ સાત લાખ સિત્તેર હજાર આઠસો ચૌદના કામને જાણમાં લેવામાં આવ્યું છે. પ્રતાપપુરા ડેમ તેમજ ઉપરવાસમાં જે ઓટોમેટિક વેધર સ્ટેશન છે પંદર જેટલા, એના comprehensive operation maintenance spare parts બદલવા શાહના ઓએન્ડએમને બાર ટકા ઓછાના ભાવે છેતાલીસ લાખ ચાલીસ હજાર નેવું રૂપિયાના ભાવપત્રકને મંજૂર કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર બેમાં સાવલી કેનાલની નીચે જે ત્રણસો ચોપન એમએમની લાઇન છે એ પણ જે નવો બ્રિજ બની રહ્યો છે એના માટે શિફ્ટ કરી અને કેનાલની નીચેથી પસાર કરવા માટે હાઇડ્રો ટેસ્ટિંગ કરી અને જરૂર પડે તો નવીન લાઇન નાખવી અને બે વાલ બેસાડવાનું કામ છે. એક કરોડ વીસ લાખ છ્યાસી હજાર છસો પંચોતેર વત્તા જીએસટી સોળ પોઈન્ટ ઓગણસિત્તેર ટકા વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. રસ્તા માટે વાર્ષિક ઇજારાથી સુકેત પથ્થર બાવીસ ટકા વધુનો ભાવ લગભગ ચોપન રૂપિયા સ્ક્વેર ફીટનો ભાવ થાય છે. એક કરોડ ચોર્યાસી લાખ સડસઠ હજાર આઠસો અઠ્યાવીસના નાણાકીય મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે.
રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા ઉત્તર ઝોનમાં જે વાર્ષિક ઇજારા ફૂટપાથ સર્વિસ ટ્રેક તેમજ પાર્કિંગ પ્યોર બ્લોક કરવાના કામે નવ ટકા ઓછાના ભાવપત્રકવાળા પ્રપોઝલને હાલ પૂરતી વધુ અભ્યાસ અર્થે મુલતવી રાખવામાં આવી છે. ઉત્તર ઝોનમાં વાર્ષિક ઇજારાથી ફૂટપાથ સર્વિસ ટ્રેક પેવર બ્લોકથી પેવિંગ કરવાના કામે જે સોળ ટકાના ભાવે ટેન્ડર આવ્યું હતું અને અઢાર પોઈન્ટ અઠ્યાસી કરી અને આ ભાવે કોઈપણ ઇજારા કામ કરી શકે એ પ્રકારનો ઓપન ઇજારો કરવામાં આવ્યો છે. વહીવટી વોર્ડ બારમાં વિશ્વામિત્રી બ્રિજની નીચે એસકે પરમાર ચાલતી થઈને વિશ્વામિત્રી નદી સુધી નવીન વરસાદી ગટર નાખવાના કામને પોઈન્ટ જીરો ત્રીસ ટકા ઓછા ત્રેવીસ લાખ સત્યાવીસ હજાર આઠસો નવ્વાણુંના ભાવપત્રકે મંજૂરી આપવામાં આવી છે.